આજે માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે અમારી જે વિકાસશીલ પેનલ છે એના કાર્યાલય ઉદ્ઘાટન કર્યું છે અને કાલથી પ્રચાર પ્રસાર માટે અમારી જે સમગ્ર ટીમ છે એ કામે લાગી જવાની છે અને અમને સંપૂર્ણ પ્રજા ઉપર વિશ્વાસ છે. અમારે જે 15 વર્ષ મેં પંચાયતના સભ્ય તરીકે સેવા પણ આપેલી છે અને જે કામો કર્યા છે એ કામોને લઈ અને વધુ માધાપર વધુ વિકસિત બને એ સંકલ્પ સાથે અમે પ્રજા વચ્ચે જવાના છીએ. જે કોઈ સમસ્યાઓ છે, જે સોસાયટી વિસ્તાર વિકસિત થયો છે ત્યારે એની અંદર ક્યાંક નાની મોટી ગટર અને પાણીની કે જે કોઈ સમસ્યાઓ હશે એના સમાધાન માટે અમે કટિબદ્ધ રહેશું.
પબ્લિકને શું અપીલ કરશો તમે?
પબ્લિક પરિવર્તન ઝંખી રહી છે. ખૂબ લાંબા સમયથી એકચક્રીય શાસન ચાલ્યું છે, ત્યારે પ્રજા પણ એવું ઈચ્છી રહી છે કે એક પરિવર્તન આવે અને અમે જે અમારા ભૂતકાળની અંદર કરેલા કામોની સાથે સાથે જે નવી નવી દિશામાં માધાપરને લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશું અને માધાપર વધુ વિકસિત બને એવી નેમ સાથે અમે કામ કરશું.
જેમ આપણે બધા જાણીએ છીએ એ રીતે 3 વર્ષના લાંબા ડિલે પછી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે અને એમાં ખાસ તો માધાપર જે એશિયાનું સમૃદ્ધ ગામ છે એમાં ત્રિપંખીય જંગ જામ્યો છે. બસ ગામના લોકોને એ જ કહીશ કે તમે તમારી રીતે વિચારીને ગામના વિકાસ ક્યાં છે અને કઈ પેનલ સૌથી વધુ સારું કામ કરશે એને ધ્યાનમાં લઈ અને મત આપજો.
લોકોને શું અપીલ કરશો અને શું કહેશો?
આ લોકોને ખાસ તો અપીલ કરીશ કે અમારી વિકાસશીલ પેનલ, જેમાં ઘણા બધા આગેવાનો છે કે જેમણે ઘણા વર્ષોથી પંચાયતમાં કામ કર્યું છે, ગામના વિકાસમાં કામ કર્યું છે. ગામમાં અત્યારે કોઈ પણ જાતના એમ કે એવું નથી કે કાંઈ કચાશ છે, બધે બધી બાબતે અમે લોકોએ ખૂબ જ ધ્યાન રાખ્યું છે. ત્યારે ગામના લોકોને મારી એ જ વિનંતી છે કે ગામના વિકાસને મત આપજો અને વિકાસશીલ પેનલને મત આપી અને વિજયી બનાવજો.
આજે અમારી વિકાસશીલ પેનલ માધાપરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને જ્યારે ત્રિપાંખીયો જંગ ચલાઈ રહ્યો છે ત્યારે અમારી વિકાસશીલ પેનલનું કાર્યાલયનું આજે ઉદ્ઘાટન છે અને અમારા ઉમેદવાર વાઘજીભાઈ કાનજી ડાંગર તેમજ સમગ્ર ટીમ આજથી અમે કામે લાગવાના છીએ અને માધાપરના વિકાસના ગતિને તેજ કરવા માટે અમારી પેનલનો વિજય નિશ્ચિત.
તમે લોકોને શું અપીલ કરશો?
લોકોને અમે અપીલ કરી છે કે ગામનો વિકાસમાં અમે મોટાભાગે વર્ષોથી સહભાગી રહ્યા છીએ, પણ આવનાર દિવસોમાં આનાથી પણ વધારે વિકાસ થાય, લોકોની સમસ્યાઓ હલ થાય, નાના મોટા પ્રશ્નો સામાન્ય જનતા અમારા સુધી પહોંચે અને એના પ્રશ્નો હલ કરવાની અમારી એક કામના, મનોકામના.
બસ, એક જ અપીલ કરીશ જનતાને કે જે વિકાસશીલ પેનલ છે એના જે સરપંચશ્રીના ઉમેદવાર છે વાલજીભાઈ ડાંગર અને તેમની પૂરી ટીમ, 18 વોર્ડની ટીમ એ ખૂબ જ સક્રિય અને એક અલગ જ તરીકેનું વ્યક્તિત્વ ધરાવતી ટીમ છે. તો ગામના વિકાસમાં એમનો ખૂબ સિંહફાળો રહેશે, તો એમને જંગી બહુમતીથી વિજય અપાવે.
લોકોને શું અપીલ કરશો અને શું કહેશો?
લોકોને એ જ અપીલ કરીશ કે માધાપર ગામના વિકાસમાં જે ખૂટતી કડીઓ છે એ આ ટીમ એમાં ખરી ઉતરશે અને ખૂબ જ સારી રીતે આ ટીમ એમાં આગળ જંપલાવશે. તો ખૂબ મોટી જંગી બહુમતીથી વાલજીભાઈ ડાંગર અને તેમની આખી ટીમને આપણે વિજય અપાવીએ.